ગામડાઓમાં તો દારૂને લઈને જનતા રેડ પડતી હોય છે, તો હવે મેગા સિટી અમદાવાદમાં પણ સ્થાનિકોએ દારૂ મળતા હોવાના આક્ષેપ સાથે સેટેલાઇટના જોધપુર વિસ્તારમાં જનતા રેડ કરી પોલીસને બોલાવી હતી. અમદાવાદના જોધપુર વિસ્તારમાં જનતાએ દારૂ રેડ પાડી હોવાની વાત સામે આવી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આવાસના મકાનમાં દારૂ મળે છે અને લોકો દારૂ પીવે છે અને વિસ્તારમાં ટંટો ઊભો કરે છે. ત્યારે સ્થાનિકોએ ભેગા મળીને જનતા રેડ કરી હતી, તો પોલીસે જનતા રેડ થઈ ન હોવાનો દાવો કર્યો છે. શું ખરેખર આવાસના મકાનોમાં દારૂ મળે છે? અને જો મળે છે દારૂ, તો તે પોલીસ સ્ટેશનના વિસ્તારના પીઆઈ સાહેબને કેમ ખબર નથી? અને ખબર છે તો રૂપિયા લઈ બુટલેગરને છાવરવામાં આવી રહ્યા છે. આવાસ યોજનાના મકાનમાં દારૂના વેચાણના આક્ષેપ સાથે જનતા રેડ કરવાની વાત છે, તો કેટલાક બ્લોક આગળથી દારૂની થેલી મળ્યાનો દાવો સ્થાનિકો કરી રહ્યા છે. તો આ સમગ્ર ઘટનામાં સ્થાનિકોની સાથે કોર્પોરેટર પણ પહોંચ્યા હતા. કોર્પોરેટર પ્રવીણા પટેલે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો અને પોલીસ દોડતી થઈ હતી. પોલીસે તપાસ કરતા દારૂ ન મળ્યા હોવાનો દાવો પોલીસનો છે. પોલીસનું કહેવું છે કે આક્ષેપ કરનાર લોકોની હાજરીમાં જ તપાસ કરી છે. ગોપાલ આવાસના મકાનમાં તપાસ કરાઈ હોવાનો પોલીસનો દાવો છે.
કરવાનું અમે બે ત્રણ વાર કમ્પ્લેન કરી હતી એમના.
અમિત ઠાકર ધારાસભ્ય અહીંના.
જ્યારે હા, ધારાસભ્ય જ્યારે અહીંયા આવ્યા હતા સંસ્થામાં ત્યારે મેં વાત કરી હતી, તે કશું કરવા જ નહીં, તે કે ત્યાં આવો, ત્યાં કમ્પ્લેન કરે તો એ કશું કરતા નહીં. અહીંયા બે ત્રણ વાર અહીંયા અરજી આપી તો પણ એ કરતું. અને જે મેડમ આવ્યા ને એમને ખુદ અમે અરજી કરી હતી, એ પણ કંઈ કરતા નહીં.
પ્રવીણાબેન કોર્પોરેટર.
હા, એમને અમે બે ત્રણ વાર અરજી કરેલી છે.
કંઈ વાંધો નહીં બેન, ચિંતા ના કરો, અમે કામ કરીએ છીએ, હે ને, ટેન્શન.